deesa તાલુકાની સરયુનગર ગ્રામ પંચાયત ઉપસરપંચ ચૂંટણીમાં ગેરરીતિના આક્ષેપો, T D Oએ વિવાદનો પાડ્યો પડઘો. ચૂંટણી વિધિવત હોવાથી વિવાદ નિરાધાર હોવાનું સ્પષ્ટતા. સરયુનગર ગ્રામ પંચાયતમાં ઉપસરપંચની ચૂંટણીને લઈને ભારે વિવાદ સર્જાયો છે. ચૂંટણી દરમિયાન બંને પેનલમાં ચાર ચાર સભ્યો હોવાને કારણે ચિઠ્ઠી ઉલાડી ઉપસરપંચ પસંદ કરવામાં આવ્યો હતો. પરિણામ જાહેર થતાં વિપક્ષના સભ્યો અને કેટલાક ગ્રામજનો તરફથી ગેરરીતિના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ચૂંટણી અધિકારીએ સામે પક્ષ સાથે મળચડત કરી ચિઠ્ઠીમાં નિશાન બનાવી દીધું હોવાનું જણાઈ રહ્યું છે. સમગ્ર મામલે ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને ઉગ્ર રજૂઆત કરી હતી. વિવાદ બાદ તાલુકા વિકાસ અધિકારીએ તમામ અરજદારો, પંચાયત સભ્યો તેમજ મીડિયા સમક્ષ ચૂંટણી પ્રક્રિયાનું લાઈવ વિડીયો ફૂટેજ રજૂ કર્યું હતું અને સમગ્ર પ્રક્રિયા નિયમસર અને પારદર્શક રીતે કરવામાં આવી હોવાનું જણાવી ગામ લોકોના ભ્રમ દૂર કર્યા હતા. ચૂંટણી અધિકારી ભરતભાઈ ચૌધરીએ જણાવ્યું કે ઉપસરપંચની ચૂંટણી સંપૂર્ણપણે પંચાયતી રાજ અધિનિયમ મુજબ તેમજ નિયમિત રીતે કરવામાં આવી છે. તમામ આરોપો ખોટા અને ખોટી સમજના આધાર પર છે. દરેક પગલું વિડીયોગ્રાફી કરવામાં આવ્યું છે, જેના આધારે કોઈપણ પ્રકારની ગેરનિયમિતતાની વાત અસ્તિત્વમાં નથી. ગામમાં હજુ પણ ચર્ચાઓ ચાલી રહી છે. જો કે ટીડીઓ અને ચૂંટણી અધિકારી દ્વારા રજૂ કરેલા સ્પષ્ટ સાક્ષો બાદ સ્થિતિ ધીમી પડી રહી છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, deesa.
નામ ઝેરુપજી તેજાજી છે. અમે આજે આજે મારી સરયુનગર પંચાયતની પહેલી ફેરી ચૂંટણી હતી, ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી. તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ ને સાડા અગિયાર વાગે અને એ લોકોએ સરપંચની ડેપ્યુટી સરપંચની ચૂંટણી કરી. એમાં સભ્ય તરીકે જેબરબેન દરગાજી ઉમેદવારી નોંધાયું હતું અને સામેના ડેપ્યુટી સરપંચ તરીકે દિવાળીબેન સુરેશકુમારે સભ્યનો ને સામે જેબરબેન દરગાજી તરફથી ચાર ઉમેદવાર ને સામે ત્રણ ઉમેદવાર. ડેપો સરપંચે કાયદાના વિરોધમાં જઈ ને સભ્ય તરીકે ચૂંટણી કરી. સરપંચને આરો અધિકાર હતો નહીં. એના સિવાય ટ્રાય પડી. ટ્રાયની અંદર એ લોકોએ શું કર્યું કે જે તે અધિકારી વિસ્તરણ અધિકારી તરીકે ભરતભાઈ પટેલ આવ્યા હતા અને તલાટી ક્રમ મંત્રી પંચીવાલા, આ બંને અને અને સરપંચશ્રી મળે અને આ આ લોકો સામેના પક્ષના વિરોધના જે જે ઉમેદવારી જીત્યા એ લોકોએ શું કર્યું કે આપણે ચીઠી ટ્રાયની અંદર એ લોકોએ એક ચીઠીમાં બે જ નામ લખેલા. એ નામની અંદર પછી જાતે અધિકારીને કોઈ સત્તા નથી કે અધિકારી પોતાની રીતે હાથની અંદર હાથની અંદર ઉલાડી અને એને એ લોકોએ ચીઠી ઉલાડે છે, એ એ લોકો હાથે ઉલાડે અને પછી સામે તલાટી ક્રમ મંત્રી પંચીવાળા છોકરીને બોલાવવા જાય છે ને છોકરીને ઉમેદવાર કહેતા બંને ચીઠીમાં નામ એક હતા. પછી એ લોકોએ છોકરી ચીઠી ઉલાડી તો ચીઠીમાં એ લોકોને સામેના વ્યક્તિ દિવાળીબેનનું નામ આવ્યું. પછી એ લોકોના સભ્યોએ વિરોધ કર્યો કે ભાઈ અમને અમને ચિઠ્ઠી બતાવો, તો કોઈ ચિઠ્ઠી બતાવી નથી. એ લોકોને બધા બધા સભ્યોને ધમકાયા કે ભાઈ પછી અમે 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 ગામના લોકોએ વિસ્તરણ અધિકારીને પકડ્યો, ઘેર્યો કે ભાઈ ઊભા રહે, કે ભાઈ એની કાયદાનો હનન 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 કર્યું, ખોટું ખોટું કર્યું, જવાબ આપ, તું ફરીથી ફરીથી કરાવ. તો એ લોકો પંચીવાળાની ગાડીમાં બઈ ને એ લોકો ત્યારથી બાર વાગે નીકળી ગયા. અત્યાર સુધી બે દોઢ વાગવા આવ્યો, બે કલાકની થવા તો બે કલાકમાં એ લોકો અધિકારી ગયા કયો. તાત્કાલિક અમે ત્યાંથી ટીડીઓ ઓફિસમાં આવ્યા, ટીડીઓ સાહેબને મળ્યા, ટીડીઓ સાહેબને રજૂઆત કરી. આજે જો તલાટી ક્રમ મંત્રી અને અને હોય વિસ્તરણ અધિકારી આવ્યા નથી. વિસ્તરણ અધિકારીએ બહુ જ ખોટું કર્યું છે, પૈસા લઈને ભ્રષ્ટાચાર કર્યું છે. એ એમના સામે કાયદેસરની કોર્ટ મેટર મેટર થાય, કોર્ટની કોર્ટ કેસ થાય ને કોર્ટની અંદર તપાસ થાય એ લોકો ને આગળ વિસ્તરણ અધિકારી પર અમુક છે અમુક ભ્રષ્ટાચારના આક્ષેપો લાગેલા જ છે, એમની સામે કાયદાનો કાર્યવાહી થવી જ જોઈએ. આવા આવા ભ્રષ્ટ અધિકારીને કોઈ અધિકાર નથી. આ ચૂંટણીનો આનંદ કર્યો છે, કાયદાના વિરોધમાં ગયો છે. આવા આવા આપણે ચૂંટણી અધિકારીને તાત્કાલિકના ધોરણે સસ્પેન્ડ કરવો જોઈએ અને કાયદેસર કોર્ટે કોર્ટને કાર્યવાહી કરવી જોઈએ. એ મારી એ મારી ગામની બહુ અપીલ છે. એ લોકો કાંઈ અમને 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 જવાબ ના આપે તો અમે છે ને કાયદાના વિરોધમાં જઈ અમે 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 સરકાર સુધી પહોંચીશું અને સરકારને અમે હાઈકોર્ટ સુધી અમે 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 છોડીશું નહીં.
હું ભરત પટેલ, અધ્યાસી અધિકારી, સૂર્ય સરયુનગર ગ્રામ પંચાયત અને વિસ્તરણ અધિકારી પંચાયત. આજ રોજ સરયુનગર ગ્રામ પંચાયતની ઉપસરપંચની પેટા ચૂંટણી માટે પ્રાથમિક શાળામાં માનનીય સાહેબશ્રી દ્વારા એજન્ડા મતલબ ઉપસરપંચની ચૂંટણી તારીખ નક્કી કર્યા મુજબ અમો તેઓ ઉપસરપંચની ચૂંટણી કરવામાં કાર્યવાહી કરવામાં આવી, જેમાં ઉમેદવારી ફોર્મ બે આવેલ હતા. બંને ઉમેદવારી ફોર્મ રજૂ થયા નિયત સમયમાં તેમજ ઓકે હોય તે બંને માન્ય કરવામાં આવેલ છે. ચૂંટણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી. એમાં મત મેળવવા માટે વારાફરતી બંને ઉમેદવારના મત મેળવવામાં આવ્યા. બંને ઉમેદવારને સરખા મત ચાર ચાર મત મળેલ છે, એટલે આપણી પ્રક્રિયા મુજબ સરખા મત મળે તો ચિઠ્ઠી નાખી અને નિર્ણય કરવામાં આવે છે. તો બંને ઉમેદવારના નામ લખી બંને ચિઠ્ઠીઓ બનાવવામાં આવી. ચિઠ્ઠીઓ બનાવ્યા બાદ બંને એક જ સાઇઝની છે તેની પુષ્ટિ કરવામાં આવી સભ્યો દ્વારા. ત્યારબાદ શાળાઓમાંથી બે બાળાઓ બોલાવવામાં આવી. બંને બાળાઓમાં કોઈ સગાવાલાની દીકરી, કોઈ કોઈની દીકરી, ભાઈની દીકરી કે સંબંધી નથી તેની પુષ્ટિ કરી તેમાંથી એક પસંદ કરવામાં આવી, એક બાળા પરત કરવામાં આવી.
આવેલ બાળાને સમજણ આપવામાં આવી કે આ બંને ચિઠ્ઠીઓ છે એમાંથી ફક્ત એક જ ચિઠ્ઠી ઉપાડવાની છે. આટલી સમજણ આપ્યા બાદ ટેબલ ઉપર મારા દ્વારા બંને ચિઠ્ઠી ઉલાડી મૂકવામાં આવી, ઉછાળવામાં આવી. ત્યારબાદ બાળાએ જે ચિઠ્ઠી ઉપાડી એ ચિઠ્ઠી મુજબ દીપા દીપાબેન સુરેશકુમાર પઢિયાર, I think એ જ નામ છે, દીપાબેન સુરેશકુમાર પઢિયાર ઉમેદવારનું નામ ચિઠ્ઠીમાં આવેલ હોય તેમને ઉપસરપંચની ચૂંટણીમાં વિજેતા જાહેર કરવામાં આવ્યા છે.
સાહેબ, આજે જે ગામ લોકો તમારી સામે આક્ષેપ લઈને ટીડીઓ સાહેબ પાસે રજૂઆત કરવામાં આવ્યા છે કે આપણે જે ચૂંટણી કરી છે એની અંદર ભેદભાવ રાખવામાં આવ્યો છે, આ બાબતે શું કહેશો?
જી સાહેબ, ઉપસરપંચની ચૂંટણી નિયમ મુજબ જ કરવામાં આવી છે. કોઈ જાતનો ભેદભાવ કે કોઈ કરવામાં આવેલ નથી.
બે બે જે આપણે ચિઠ્ઠીઓ ઉલાડી, બે ચિઠ્ઠીઓ બતાવી હતી, એક ચિઠ્ઠી આપણે બતાવી છે, બીજી ચિઠ્ઠી આપણે જે સભ્યો છે ચૂંટાયેલા એમને બતાવી નથી, જેને લઈને તેઓ આક્ષેપ કરી રહ્યા છે.
નહીં, મેં બરોબર છે, એમનો એ બધા બહાર હોય એટલે એમને ખ્યાલ ના હોય, સભ્યો બધા હતા, હાજર જ હતા. જે સભ્યો હતા એમને બંને ચિઠ્ઠીના નામ લખેલા છે, બંનેને બતાવેલા છે, એનો વિડીયો બી છે. અને ગ્રામજનો જે રજૂઆત કરવા આવ્યા એમને ટીડીઓ સાહેબની સમક્ષ આખો વિડીયો બતાવવામાં આવેલ છે. તેમાં કોઈ જાતની કોઈ ભેદભાવ રાખવામાં આવેલ નથી, નિયમ અનુસાર પ્રક્રિયા કરવામાં આવેલ છે.
જે વિડીયો આપણે બતાવવાની વાત કરી રહ્યા છે એ બતાવવામાં વિડીયોમાં પણ બતાવી રહ્યા છે કે આપણે બીજી ચિઠ્ઠી સભ્યોને બતાવેલ નથી, એક જ ચિઠ્ઠી બતાવેલ છે.
વિજેતા ઉમેદવાર જાહેરાત કર્યા બાદ બીજી ચિઠ્ઠી તાત્કાલિક ખોલવાથી સભ્યોમાં કન્ફ્યુઝન ન થાય કે કઈ ચિઠ્ઠીના વિજેતા છે, એટલે એ ખોલી નથી. એ ત્યાં ટેબલ ઉપર જ હતી, બંને ભેગી કરી છે, બંને તલાટીની કસ્ટડીમાં મતલબ ફાઇલે જ છે, બંને ચિઠ્ઠીઓ ત્યાં જ છે, સરકારના માપવાળી અને સરખી, એમાં કોઈ ભેદભાવ નથી. અને બંનેના નામ લખ્યા પહેલા બંને સભામાં વંચાણે લીધા બાદ ચિઠ્ઠી નાખવામાં આવેલ હતી.